નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા સોનિયા ગાંધીની તબિયત અચાનક બગડતા તેમને શિમલાની ઇન્દિરા ગાંધી મેડિકલ કોલેજ હોસ્પિટલમાં દાખલ કરાયા છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં હાલમાં તો ડોક્ટરે ટીમ તેમના સ્વાસ્થ્યની તપાસ કરી રહી છે. હજુ સુધી પુષ્ટિ નથી થઈ શક્યું કે તે કયા પ્રકારની સ્વાસ્થ્ય સમસ્યા થઈ છે. વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આપને વાત કરવામાં આવે તો જો કે મિત્રો, સોનિયા ગાંધી બે જૂને પોતાની દીકરી પ્રિયંકા ગાંધી સાથે શિમલા આવ્યા હતા અને સરાબડા અત્યારે ખાતે ખાનગી ફાર્મ હાઉસમાં રોકાયા હતા. મળતી વિગતો જણાવી દઈએ કે અચાનક તેમની તબિયત ખરાબ થતાં તેમને આઈજીએમસી લઈ જવાયા હતા. મળતી વિગતો અનુસાર વધુ એ પણ જણાવી દઈએ કે હિમાચલ ત્યારે મિત્રો હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુખુએ ત્યારે પોતાની ઉના પ્રવાસ રદ કરી દીધી અને શિમલા પરત ફરી રહ્યા હતા. જો કે જણાવી દઈએ કે તેમના આઈએમજીસી પહોંચી શક્યા નથી છે તે ત્યારે મિત્રો આઈએમજી હોસ્પિટલની સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે. જી આ મિત્રો, અત્યારની મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.